વડોદરામાં વિશ્વામિત્રીના દબાણો પર તવાઈ શરૂ થઈ ગઈ છે. 72 કલાકનું અલ્ટિમેટમ પૂરું થતાની સાથે જ કોર્પોરેશને દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી છે. 6 જેસીબી અને ક્રેનની મદદથી ગેરકાયદે દબાણો જમીનદોસ્ત કરવામાં આવી રહ્યા છે.
11 જેટલા દબાણકારોને નોટિસ આપવામાં આવી હતી અને 72 કલાકમાં આ દબાણો દૂર કરવા માટે જણાવાયું હતું.
બાલાજી ગ્રુપના અગોરા મોલ દ્વારા વિશ્વામિત્રી નદીના કિનારે ગેરકાયદે ઊભું કરવામાં આવેલ ક્લબ હાઉસ તોડી પાડવામાં આવ્યું છે. આ સિવાય નિઝામપુરા સ્થિત ભૂખી કાંસમાં પણ ડિમોલિશન હાથ ધરાયું છે.
અત્યારે હાલના જીડીસીઆરના નોર્મ્સ છે 31 મીટર, એમાં આખું આઉટપુટ છે, આખું દૂર કરી રહ્યા છે.
જોકે આ કાર્યવાહી બાદ કેટલાક સ્થાનિકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે.
આના નીચે જે પુરાણ થયેલું છે, પુરાણ બી તમે જુઓ તો આખી નદી અડધી એન્ક્રોચ કરવામાં આવી છે. ખાલી ક્લબ હાઉસ તોડવાથી નથી આવે સાહેબ, આખી વોલ ને વોલ છોડ્યા પછી 30 મીટરનો માપણી કરીને પાછી વિશ્વામિત્રી ખુલ્લી થાય એવું લાગે છે.
તો વીએમસીના પૂર્વ વિપક્ષી નેતા અમી રાવતે દબાણ માટે જવાબદાર કલેક્ટર સહિતના અધિકારીઓ સામે તપાસ કરવાની માંગ કરી છે.
આ ઝોન ફેર રદ કરે, બિલ્ડિંગ ડિમોલિશ કરી નદીનો જે કોતર હતી એને રિસ્ટોર કરવામાં આવે, ડેવલપર્સ પાસે એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પન્સેશન વસૂલવામાં આવે.
એક મહિના પહેલા જ વિનાશક પૂરે વડોદરાને ડૂબાડી દીધું હતું, જે બાદ વેમાલીથી વડસર સુધીના 23 કિલોમીટર કિનારા પર ડ્રોન સર્વે થયો હતો, જેમાં 25 દબાણો સામે આવ્યા હતા. Jitu Pandya, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.